નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. મચ્છુનગર જૂના ઝઘડાને લઈ યુવાનના છરીના ઘા, ગંભીર ઈજા. ગાંધીધામના મચ્છુનગર વિસ્તારમાં અગાઉ થયેલા ઝઘડાને લીધે એક યુવાન પાંચ છરીથી હુમલો કરવામાં આવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મૂળ ભીમાસર ભૂટકિયાના અને હાલમાં મચ્છુનગરમાં રહેતા 31 વર્ષીય શામજીભાઈ નામોરીભાઈ સોલંકીએ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે તારીખ 27મી જુલાઈના રાત્રે 9:30 વાગે જ્યારે તેઓ પોતાના ઘરે જમવા આવ્યા હતા, ત્યારે સ્થળ પર રહેતા વિજય કચરા રાઠોડ, હિતેન્દ્ર અર્જુન રાઠોડ અને સંજય કચરા રાઠોડે તેમને અટકાવી અગાઉના ઝઘડાનું મનદુખ રાખીને માર માર્યો હતો. ફરિયાદ અનુસાર પહેલા તેમને ધક્કા મારી અને બેશકલ માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ હિતેન્દ્રે છરી વડે કપાળના ભાગે ઘાતક ઈજા પહોંચાડી હતી. બાદમાં બંને ભાઈઓને જાનથી મારી નાખવાની ખૂંખાર ધમકી પણ આપી હતી. આ ઘટનાના પગલે બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Rathod Dharamshibhai, TV 18 news Gujarati, Kutch.